નમસ્કાર મિત્રો, આજે આપણે જે લોકો વેઇટ લોસ કરવા માંગે છે અથવા ફિટ રહેવા માંગે છે એમણે વૉકિંગ કઈ રીતે કરવું જોઈએ એના વિશે જાણીશું. તો પહેલો પ્રશ્ન એ છે કે વૉકિંગ ક્યારે કરવું જોઈએ? ઘણા લોકો સવારમાં વહેલા વૉકિંગ કરવાનો આગ્રહ રાખતા હોય છે, એ બરાબર છે, પરંતુ વધારે મહત્ત્વનું છે રાત્રે જમીને કલાક પછી વૉકિંગ કરવું. તે પહેલો નિયમ એ છે કે જમીને તરત વૉકિંગ ન કરાય, થોડું ઘણું ચલાય, એટલે કે 100 ડગલા ચલાય, પણ એનાથી વધારે જમીન તરત ન ચલાય. જમીન તરત ચાલુ હોય તો કલાક પછી ચાલવું જોઈએ. અને ચાલવાની રીતમાં એવું છે કે બહુ ધીમે પણ નહીં અને બહુ ઉતાવળથી પણ નહીં, મીડિયમ સ્પીડથી ચાલવું જોઈએ. અને ધીમે ધીમે તમારો સ્ટેમિના વધે એ પ્રમાણે ચાલવાનો ટાઈમ વધારવો જોઈએ. પરંતુ ખાસ નિયમ એ જરૂરી છે કે જમીને કલાક પછી ચાલીએ. એમાં પણ મોટા ભાગે રાત્રે જમીને ચાલવું જોઈએ. એનું કારણ એવું છે કે અત્યારના જમાનામાં ઘણા લોકોનું રાતનું જમવાનું બહુ લેટ હોય છે અને એ જમીને મોટા ભાગના લોકો જમીને થોડા ટાઈમમાં સૂઈ જાય છે, જેના કારણે એ ખોરાક પચતો નથી અને એવો ને એવો રહે છે અને એ ખોરાકના કારણે વજન વધે છે, ચરબી બને છે. તો મોટાભાગના લોકોને અમે સલાહ આપતા હોઈએ છીએ કે રાત્રે જમીને કલાક પછી ચાલવું જોઈએ. ઘણા લોકો વધારે પડતું ચાલતા હોય છે, વધારે પડતું એટલે કે કલાક દોઢ કલાક, જે ખરેખર નુકસાનકારક છે. એના કારણે સાંધામાં ઘસારો આવે છે અને વા થઈ શકે છે. એટલે દરેક વ્યક્તિએ પોતાની ક્ષમતા અનુસાર ધીમે ધીમે તમારો સ્ટેમિના વધે એ પ્રમાણે વધારવું જોઈએ, પણ અમુક લેવલથી બહાર વધારે ચાલવું જોઈએ નહીં. હવે મેડિકલ સાયન્સ અનુસાર જે લોકોની ઉંમર 60 વર્ષથી ઉપરની છે એ લોકોએ દિવસના 5થી 6 હજાર ડગલા જેટલું ચાલવું જોઈએ. પરંતુ જેમની ઉંમર 60થી નીચે છે એ લોકો આખા દિવસ દરમિયાનનું 8,000થી 10,000 સુધી ડગલા ચાલી શકે છે. આ ઉપરાંત જે લોકોને ડાયાબિટીસ છે અને જેમનું વજન વધારે છે એ લોકો માટે એ લોકો જેટલું ચાલશે એટલું એમના માટે સારું છે. પરંતુ જે લોકોને ડાયાબિટીસ પણ હોય અને શરીર પતલું હોય છે તો એ લોકોને માપમાં જ ચાલવું જોઈએ, વધારે પડતું ચાલવું જોઈએ નહીં. આયુર્વેદ અનુસાર ચાલવાથી તમારો મસ્ક્યુલર સ્ટોન વધે છે, ઓવરઓલ તમારો સ્ટેમિના વધે છે, તમારી જઠરાગ્નિ સારી થાય છે, તમારું પાચન સારું થાય છે અને તમારા શરીરમાં જે થાક હોય છે એ દૂર થાય છે, માનસિક તણાવ, ચિંતા જે હોય છે એ દૂર થાય છે અને ઊંઘ સારી આવે છે. આ ઉપરાંત રેગ્યુલર ગાર્ડનમાં ચાલવાથી તમને ફ્રેશ ઓક્સિજન મળે છે, જેના કારણે તમારા બ્રેઇનમાં સર્ક્યુલેશન સારું થાય છે, જેના કારણે તમે ફ્રેશનેસ અનુભવો છો અને તાજગી અનુભવો છો. તમને જે આખા દિવસનો સ્ટ્રેસ, થાક, તણાવ હોય છે દૂર થાય છે અને ઊંઘ સારી આવે છે. જો આ પ્રમાણે તમે ચાલશો તો તમારી એનર્જી વેસ્ટ નહીં જાય અને તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળશે અને ચાલવાના પૂરેપૂરા ફાયદા મળશે. જય આયુર્વેદ, જય ધન્વંતરી.